સ્કેન્ડલના વિરોધમાં સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલા સંતોને છાવરતા નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ સાથે રામધૂન બોલાવી હતી. સુત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના જે સિદ્ધાંત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ હરિભક્તોએ એકત્ર થઈને બેનરો અને પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. રામધૂન બોલાવીને કલેક્ટર કચેરીના ચીટનીસને આવેદનપત્ર પણ પાઠવી હતી.
અમારી બે મુખ્ય માગણી છે. એક તો આ જે લંપટ સાધુઓ, જે સાધુના વેશમાં જે શેતાનો કેટલા વર્ષોથી ભરાઈ ગયા છે, એમને તાત્કાલિક ધોરણે મંદિર પ્રશાસન અથવા સરકાર એ તાત્કાલિક ધોરણે કોઈપણ હિસાબે દૂર કરે. અને જે હરિભક્તો ગાંધીચિંધ્યા માર્ગે આ ઉગ્ર આંદોલનો કરી રહ્યા છે અલગ અલગ જિલ્લામાં, આખા રાજ્યભરમાં, એમના ઉપર આંદોલનને તોડી પાડવા માટે જે ખોટી એફઆઈઆરો કરી છે. હવે પહેલાં પહેલું તો આ આચાર્ય જે એમના કહેવાતા રાકેશ પ્રસાદ છે, એ આ બધું થઈ થયું છે તો અત્યારે વિદેશમાં વિચરણ કરે છે. અને વિદેશમાં જ્યારે એમને આપણે એવું પૂછીએ છીએ, મેસેજથી ટ્રસ્ટીઓને પૂછવામાં આવે છે, તો એવું કહે છે કે તમે હરિભક્તો કરો, અમે અમે કઈ આમાં લેવા દેવા છે. એટલે આમાં તો એવું લાગે છે કે એની પાછળ એમનો જ હાથ છે. હવે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એક વસ્તુ તમે સમજો કે આ સાધુઓ જે છે એ બધા મંદિરના છે, એટલે અમે તો મંદિરવાળાને કહીએ. અજેન્દ્ર પ્રસાદ તો પોતે કેટલા વર્ષોથી કામ જ નથી કરતા. અને અત્યારે રાકેશ પ્રસાદને અમારે કહેવાનું છે કે ભાઈ રાકેશ પ્રસાદજી જે અત્યારે મંદિરમાં આવે છે, તમે એ લોકોને દૂર કરો. એમણે આજથી તમને યાદ હોય તો ત્રણ વર્ષ પહેલાં કંટાળીવાળા ઘનશ્યામ સ્વામીનો કેસ હતો, તો એમણે અપીલ એવી કરી હતી કે ભાઈ હું કશું કહેવા મારાથી કશું થાય એવું નથી, કારણ કે મારી હાથમાં કશું છે નહીં, હું પોતે અધ્ધરતાલ છું, હું પોતે કસ્ટોડિયન ટ્રસ્ટી પણ નથી. આ એમના નિવેદનો છે જાહેર મંચ ઉપર, એમને વિડીયો અને ઓડિયો પણ પ્રસારિત કર્યો હતો કે હરિભક્તો ભેગા થાવ, જાગૃત કરો, સાધુઓને દૂર કરો.